Botad જિલ્લાના રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે બની દુર્ઘટના. રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે આવેલ કોઝવેમાં મોડી રાત્રે ફોર વ્હીલ કાર તણાઈ હતી. કારમાં સ્વામી સહિત કુલ સાત લોકો હતા, જેમાં ચાર લોકોનો થયો બાદ બચાવ, ત્રણ લોકો તણાયા. કૃષ્ણકાંતભાઈ પંડ્યા અને પ્રબુદ્ધભાઈ કાસિયા નામના બે વ્યક્તિઓના મૃતદેહ મળ્યા, જ્યારે સંત ચરિત સ્વામીની હજુ શોધખોળ શરૂ છે. બોચાસણથી સાળંગપુર આવતા હતા તે સમયે ગોધાવટા ગામ પાસે સર્જાઈ દુર્ઘટના. બરવાળા પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ સહિતના લોકો ઘટનાસ્થળે પહોંચ્યા. Ashwin Gohel, G news, Bhavnagar.
નમસ્કાર, હું રમેશભાઈ શિલ્લુ, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે અહીંયા બોટાદ જિલ્લામાં મારી જવાબદારી છે. આજે ગોધાવટાથી જે સાળંગપુર જવાનો રસ્તો છે ત્યાં ખૂબ જ કરુણ ઘટના બની છે કે એની અંદર એક સંતોની ગાડી રાત્રે આવતી હતી, એમાં સાત જણા બેઠા હતા. તો એ ગાડી રાત્રે વરસાદના કારણે એ આખી ગાડી તણાઈ ગઈ છે અને એમાંથી ચાર જણાનો બચાવ થયો છે, જ્યારે બે બે જણા અહીંયા મૃત સ્થિતિમાં અહીંયાથી મળ્યા છે અને એક જણાની એક સ્વામી અત્યારે શોધખોળ ચાલે છે. ખૂબ જ કરુણ ઘટના છે. ગુજરાતની અંદર અવારનવાર આવી ઘટનાઓ બને છે, પણ આ જે આંધળી સરકાર છે એ લોકોના મૃત્યુની જે આવું થાય છે એની સામે કોઈ ધ્યાન આપતી નથી. અહીંયા રેલિંગ પણ નથી, સાઈડની અંદર કોઈ આપણે ઓલી બોર્ડ પણ અંદર મૂકવામાં આવ્યા નથી. અને અવારનવાર ગામજનોએ આની અંદર રજૂઆત કરી છે કે અહીંયા અહીંયા પુલ બનાવવામાં આવે. મેં પણ અહીંયા એન્જિનિયરને બોલાવી અને નાળા માટેની રજૂઆત કરેલી, એ લોકો આવી અને અહીંયા સાઇડ પ્લાન પણ લઈ ગયા, પરંતુ બે વર્ષથી આ કામ થતું નથી. આ તંત્ર છે એ લોકોના મૃત્યુની રાહ જોવે છે એ મને ખબર પડતી નથી. અવારનવાર ગુજરાતની અંદર પુલ તૂટે છે, રસ્તાઓની અંદર આવું થાય છે અને એની અંદર માણસોની જાનહાની થાય છે, પણ આ નિંબર અને આંધળી સરકાર, બેરી સરકાર આ લોકોના મૃત્યુ સામે જોઈ શકતી નથી. અને આ અત્યારે તમે જુઓ છો કે લોકોની અંદર આક્રોશ છે, આક્રોશ છે, અને જ્યારે આવા લોકોનો જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણી સંવેદનાઓ એમની સાથે હોય. એટલે મારી સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે એ બીજા કોઈ તાઇફાની અંદર પૈસા વાપરવાની બદલે આવા કામની અંદર જે લોકોને જરૂરિયાત છે એની અંદર વાપરે એવી મારી નમ્ર વિનંતી છે. ધન્યવાદ.